ન્યાયતંત્રનું માળખું. સર્વોચ્ચ અદાલત, વડી અદાલત, જિલ્લા અદાલત, તાલુકા અદાલત. મિત્રો, તમે આગળના ધોરણમાં જિલ્લા અદાલત તથા વડી અદાલત વિશે શીખી ગયા છો. લોકોના હિતની જાળવણી, સુરક્ષા અને કલ્યાણ માટે કાયદાની જરૂર પડે છે. દેશનો કોઈ નાગરિક કે સંસ્થા કાયદાનું ઉલ્લંઘન કરે તો એક ચોક્કસ પ્રક્રિયા અપનાવવામાં આવે છે. આપણા દેશમાં ન્યાય આપવા સળંગ ન્યાયતંત્રની વ્યવસ્થા છે. તાલુકા અદાલત, તેની ઉપર જિલ્લા અદાલત, તેની ઉપર વડી અદાલત ને સૌથી ઉપર સર્વોચ્ચ અદાલત. લોકશાહી પ્રકારનું તંત્ર ધરાવતા ભારત દેશમાં ન્યાયતંત્ર એક અગત્યનું અંગ છે. ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારીથી સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. સર્વોચ્ચ અદાલત. મિત્રો, આપણા દેશમાં સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં આવેલી છે. બધી અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણા દેશમાં સર્વોચ્ચ અદાલતનો આરંભ થયો હતો. સર્વોચ્ચ અદાલત નાગરિકના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરે છે. વિવાદોના ઉકેલ. સર્વોચ્ચ અદાલત નાગરિકો, નાગરિક અને સરકાર, રાજ્ય રાજ્ય તથા રાજ્ય કેન્દ્ર વચ્ચેના વિવાદો ઉકેલવાનું કામ કરે છે. સર્વોચ્ચ અદાલત કેવી રીતે કામ કરે છે તે એક ઉદાહરણ દ્વારા સમજીએ. તમે જાણતા હશો કે ગુજરાતમાં નર્મદા નદી પર નવાગામ પાસે બંધ બાંધવામાં આવ્યો છે. આ બંધ એકસો દસ મીટરથી ઊંચો ન બંધાય તે માટે મધ્યપ્રદેશ તથા પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓ વિરોધ કરતી હતી. તેમના મત મુજબ જો ઊંચાઈ વધે તો ત્યાં વસતા આદિવાસીઓને સ્થળાંતર કરવું પડે, જે એમના મૂળભૂત અધિકારનો ભંગ થયા બરાબર કહેવાય. આઠમી માર્ચ બે હજાર છમાં સર્વોચ્ચ અદાલતે આ અંગે ચુકાદો આપ્યો. તે ચુકાદા મુજબ તેણે કહ્યું કે વધતી જતી વસ્તીની જરૂરિયાતને ધ્યાનમાં લેતા આ બંધ થવો જરૂરી છે. સરદાર સરોવર યોજનાથી સજીવ સૃષ્ટિ અને પર્યાવરણમાં સુધારાત્મક ફેરફાર થવાની શક્યતા છે. આ યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન વગેરે રાજ્યોના ઘણા ભાગોમાં પાણી પહોંચાડી શકાશે. વળી રણને આગળ વધતું અટકાવી શકાશે. આ યોજનાથી વિપરીત અસર પામતા લોકોને ક્રમશઃ પુનર્વસન કરાવવામાં આવશે. આમ કોઈના મૂળભૂત અધિકારનો ભંગ થશે નહીં. ન્યાયતંત્ર સ્વતંત્ર કેમ?
મિત્રો, અગાઉ આપણે જોઈ ગયા કે ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારીથી સ્વતંત્ર રાખવામાં આવે છે. આમ કેમ? એક ઉદાહરણ દ્વારા આ વાત સમજીએ. ધારો કે ગામના કોઈ માથાભારે વ્યક્તિએ તમારા પરિવારની જમીન પર કબજો કર્યો છે. તમે ન્યાય મેળવવા કોર્ટમાં જાઓ છો. પેલી વ્યક્તિ ન્યાયાધીશ પર પોતાની વગ વાપરી દબાણ લાવવા કોશિશ કરે છે, પરંતુ ન્યાયાધીશ પર તેની અસર થતી નથી. ન્યાયાધીશ તમને સાચો ન્યાય અપાવે છે. જો ન્યાયતંત્ર સ્વતંત્ર ન હોત તો આવા માથાભારે તત્વો ન્યાયતંત્રમાં દખલગીરી કરશે અને ગરીબને અન્યાય કરી બેસશે. તમે એક અદાલતમાં હારી જાઓ તો ઉપરની અદાલતમાં અપીલ કરી શકો છો. તમને લાંબા ગાળે પણ સાચો ન્યાય મળી રહે છે. એકવાર વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશની નિયુક્તિ થઈ ગયા પછી કોઈ ન્યાયાધીશને તે પદ પરથી હટાવી શકતું નથી. એ કામ કાયદાની રીતે પણ અધીરું છે. સળંગ સૂત્ર ન્યાયતંત્ર. મિત્રો, તમને બીજો સવાલ કદાચ આવો પણ થતો હશે, વિભિન્ન સ્તરની અદાલતો શું એકબીજા સાથે જોડાયેલી છે? આ પ્રશ્નનો ઉત્તર છે હા, જોડાયેલી છે. અગાઉ જોઈ ગયા તેમ સૌથી નીચે તાલુકા અદાલત છે ને સૌથી ઉપર સર્વોચ્ચ અદાલત છે. નીચેની અદાલતમાં તમે કેસ હારી જાઓ તો તેની ઉપરની અદાલતમાં અપીલ કરી શકો છો. આમ એક પછી એક અદાલતમાં અપીલ કરતા કરતા તમે છેલ્લે સર્વોચ્ચ અદાલતમાં જઈ શકો છો. તાલુકા અદાલતના ચુકાદાનો અભ્યાસ કરી જિલ્લા અદાલત પોતાનો ચુકાદો જાહેર કરે છે. ક્યારેક તે તાલુકા અદાલતના ચુકાદાને ગેરવાજબી ઠેરવી શકે છે. એ જ રીતે જિલ્લા અદાલતના ચુકાદા પર વિચાર કરી વડા અદાલત ન્યાય કરે છે. છતાં કોઈ પક્ષકારને અન્યાય જેવું લાગે તો તે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી ન્યાય મેળવી શકે છે. સર્વોચ્ચ અદાલત એ અંતિમ અદાલત છે. નાગરિકે સર્વોચ્ચ અદાલતના ચુકાદાને સ્વીકારી લેવો પડે છે. તેનાથી આગળ અપીલ થઈ શકતી નથી. જાહેર હિતની અરજી. મિત્રો, તમને આવો પણ સવાલ થશે, શું દરેક વ્યક્તિ અદાલતનું શરણું લઈ શકે છે? આ પ્રશ્નનો ઉત્તર છે હા, લઈ શકે છે. આવો તે બાબત હવે સમજીએ. આપણા દેશમાં ઘણા ગરીબ માણસો વસે છે. અદાલતમાં કેસ લડવા પૈસાની જરૂર પડે છે. વળી એમાં સમય પણ બગડે છે, જે ગરીબ માણસને પોસાય તેમ નથી. આવા લોકોને કોઈ બાબતે અન્યાય થાય તો એને ન્યાય કઈ રીતે મળી શકે? તે માટે જાહેર હિતની અરજી થઈ શકે છે.
જાહેર હિતની અરજી વડી અદાલત કે સર્વોચ્ચ અદાલતમાં સીધી દાખલ થાય છે. આવી અરજી ભારતનો કોઈ પણ નાગરિક કે સંસ્થા કરી શકે છે. અદાલત આવી અરજી ધ્યાનમાં લઈ પોતાનો ચુકાદો આપે છે, જે ઘણા બધા લોકોને અસર કરતો હોય છે. દાખલા તરીકે, કોઈ શ્રમિક વ્યક્તિને તેના શેઠ કે માલિક દ્વારા અન્યાય થયો હોય ને કોઈ સંસ્થા જાહેર હિતની અરજી કરે અને અદાલત જે ચુકાદો આપે તે આવા પ્રકારના તમામ પીડિત નાગરિકોને લાગુ પડે છે. ઓગણીસો એંસીના દાયકા પછી જાહેર હિતની અરજી દ્વારા ઘણા લોકોને ન્યાય મળ્યો છે. મજૂરોને અમાનવીય શ્રમથી મુક્તિ અપાવવા માટે જાહેર હિતની અરજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. બિહાર જેલમાં સજા ભોગવ્યા પછી કેદીઓને છોડ્યા ન હતા, ત્યારે આવી જ પ્રક્રિયાથી ન્યાય મળ્યો હતો. જનસમૂહના કોઈ વર્ગના માનવ હકોનો ભંગ થઈ રહ્યો છે એવું લાગે ત્યારે કોઈ પણ તે બાબતે અદાલતમાં જાહેર હિતની અરજી કરી શકે છે. મૂળભૂત હકો સાથે તેના અમલના ઈરાદાથી દાખલ કરવામાં આવતી જાહેર હિતની અરજી જો અયોગ્ય હોય તો આ અરજી કરનાર વ્યક્તિ, વ્યક્તિઓ કે સંસ્થાને સર્વોચ્ચ અદાલત કે વડી અદાલત દંડ પણ કરી શકે છે. શાળામાં જે મધ્યાહન ભોજનની વ્યવસ્થા છે તેના ભંગ અંગે કોઈ વ્યક્તિ જાહેર હિતની અરજી કરી શકે છે. બાળમજૂરી કે પરિણીત સ્ત્રીઓ પરના અત્યાચાર વગેરે જાહેર હિતને લગતી સમસ્યાઓ કહી શકાય. મિત્રો, યાદ રહે કે આપણા દેશમાં અદાલતો દ્વારા ન્યાય વહેલો કે મોડો મળે છે. આમ ન્યાયતંત્ર વ્યવસ્થા એ લોકશાહી દેશની એક જરૂરી વ્યવસ્થા કહી શકાય.